ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદના છાપરી ગામના રેવન્યુ સર્વે નંબર 114 અને 115માં "દેસાઈ બ્રધર્સ" આણી મંડળીના શરત ભંગનો મામલો વિજિલન્સ કચેરીના દરબારમાં પહોંચ્યો. દાહોદ શહેરને અડીને આવેલા છાપરી ગામના ગરીબ આદિવાસી ખેડૂતોની રેવન્યુ સર્વે નંબર 114 અને 115ની 73 AA ની નિયંત્રણ સત્તા પ્રકારની ખેતીની જમીનોમાંથી 73 AAનું નિયંત્રણ દૂર કરવા માટે વગદાર દેસાઈ બ્રધર્સો દ્વારા શરતોને આધીન દાહોદ તાલુકા પંચાયત કચેરીના એ ઈટ ઉદ્યોગના બિનખેતીના હુકમોના ઓથા હેઠળ ગરીબ આદિવાસી ખેડૂતોની જમીનોના પ્લોટિંગ જેવા કરાયેલા વેચાણ દસ્તાવેજોના આધારે છાપરી ગામના રેવન્યુ સર્વે નંબર 114 અને 115 મહેસૂલી તંત્રના કાયદાનો ખુલ્લે આમ ભંગ કરતા શરત ભંગના ઊભા થયેલા કરોડો રૂપિયાના મહાસામ્રાજ્ય સામે દાહોદના જાગૃત અરજદાર વિનોદચંદ્ર પટેલ દ્વારા કરવામાં આવેલ ફરિયાદ સ્વરૂપની લેખિત રજૂઆતના સત્યો સામે દાહોદ મહેસૂલી તંત્રના સત્તાધીશોએ શરત ભંગ સામે ન્યાયિક તપાસો હાથ ધરવાના બદલે દેસાઈ બ્રધર્સ આણી મંડળીઓના વગદાર ચહેરાઓ સામે મૂલ્ય આધારિત તપાસો કરાવી કે કેમ? આવા અવઢવોમાં મહેસૂલી તંત્રના સત્તાધીશો છાપરી ગામના રેવન્યુ સર્વે નંબર 114 અને 115ની વિવાદિત જમીનોની ફાઇલોનો ભલે અભ્યાસ કરતા રહે, પરંતુ આ મામલો હવે ગુજરાત રાજ્યના તકેદારી આયોગના વિજિલન્સ કમિશનર અને રાજ્ય સરકારના મહેસૂલી તંત્રના અધિક સચિવ સમક્ષ ફરિયાદ સ્વરૂપમાં પહોંચ્યો છે. એવા દાહોદ કલેક્ટરાય કચેરીના વિવાદિત જમીન પ્રકરણોમાં વિલંબિત તપાસોના વહીવટો સામે પણ આધાર પુરાવાઓ સાથે રજૂઆતો કરવામાં આવી છે. એટલા માટે કે દાહોદ કસ્બાની અને ફરતે આવેલી મૂળ ગરીબ આદિવાસી ખેડૂતોની 73 AA એની નિયંત્રણ સત્તા પ્રકારની અને અવિભાજ્ય નવી શરતની ખેતીની કેટલીક જમીનોને સરકારી કચેરીઓના નામે ના સંદિગ્ધ બિન ખેતીના હુકમો કરીને સરકારના કરોડો રૂપિયાની પ્રીમિયમ ચોરીના બહાર આવેલા ભૂમાફિયાઓના ખેલો સામે દાહોદ કલેક્ટરાય કચેરીના મહેસૂલી તંત્ર તપાસો કરવામાં વિલંબિત વહીવટી નીતિઓ અપનાવી રહ્યા હોવાના કિસ્સાઓનો પણ સમાવેશ કરાયો છે.